જય માતાજી, જય સિયારામ. તો ફરી પાછા એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ આપણે. અને આજે જવાનું છે આપણે જુનાગઢની બાજુમાં ટીકર, કેશોદની બાજુમાં ટીકર ગામે આજનો પ્રોગ્રામ છે, તો ત્યાં જવાનું છે. અને જો સમય થઈ ગયો છે, ત્રણક જેવો થઈ ગયો છે, તો હવે આપણે નીકળીએ. થોડુંક હજી રસ્તામાં બે ચાર જગ્યાએ જવાનું છે, તો પાછા નીકળીએ. અને આજે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ છે, તો બધા મિત્રો નિહાળજો રાત્રે. અને આ વ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો, એટલે અવનવા વ્લોગ આપણને મળતા રહે. તો ચાલો જઈ પ્રોગ્રામમાં. ચાલો આપણે જો ગાડી તૈયાર થઈ ગઈ છે અને મહારાજે ગાડી ચાલુ રાખી છે. હાલો તો બે જઈ અને ફરી પાછા જુનાગઢ બાજુ નીકળી. જય માતાજી. જાઓ. મસ્તરામ બાપાએ પહોંચ્યા છીએ, એટલે જય મસ્તરામ બાપા લખી નાખજો કોમેન્ટમાં. હાલો તો આપણે રુદ્રને એને લેતા આવી. ટુ વ્હીલમાં આવ્યા છે ઉસ્તાદ, એક એક હજી નથી આવ્યા. જુઓ મોડું થઈ ગયું. હાલો બધા આવી ગયા છે હવે. અને જો બધા આવી ગયા કમ્પ્લેટ. અને હવે આપણે નીકળીએ. અને વરસાદ અંધાર્યો છે, પણ અમે તો નીકળી ગયા છીએ. જો કે ત્યાં સુવિધા તો છે, ફોન કર્યો તો મેં, તો નીકળી ગયા છીએ. હવે આગળ જોઈએ વરસાદ ક્યાં ભેગો થાય છે. તો બધા મિત્રો વ્લોગમાં બન્યા રહેજો. ચાલો જઈએ જુનાગઢ. જો મિત્રો આપણે ભોગી ગયા છીએ આખલોલ ટોયોટાના શોરૂમ પાસે. રુદ્રની જો કાંઈક વસ્તુ લેવા ગયા છે. તો હવે અમારા કાકાની એક વાટે હું અહીં ઊભો છું, એ આવે એટલે એને થોડુંક કામ છે એટલે મળીને નીકળીએ. એનો એની વાટે અહીંયા ઊભા છીએ શોરૂમે, એ આવે પછી નીકળીએ. તો જો આપણે કાકાની વાટે ઊભા હતા, એ કાકા આવી ગયા છે. કેમ છે, સારું ને?
બસ મજા મજા છે રાહુલભાઈ.
તો થોડુંક અમારી ચેનલ વિશે.
તો જય માતાજી મિત્રો, આ રાહુલભાઈની ચેનલ લાઈક કરજો, શેર કરજો અને રાહુલભાઈને સપોર્ટ કરજો. જય માતાજી, જય ત્રિશુલધારી.
અને એ અમારા કાકા છે, ડાક ડમરૂમાં ખૂબ સારું નામ છે. યુટ્યુબમાં તમે લખો હરદેવભાઈ રાવળ ત્રિશુલધારી, એટલે એની આખી ચેનલ નીકળશે અને ડાક ડમરૂના પ્રોગ્રામ નીકળશે. તો સપોર્ટ કરતા રહેજો ને આપણી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
રોડ બાજુ હોય એ બાજુ ધીમે ધીમે આવો.
ચાલો તો હવે નીકળીએ. હાલો તો હવે જો વરતેજ પહોંચ્યા છીએ અમે, અને ઇન્ડિયન ઓઇલમાં ડીઝલ નખાઈ દઈ, પછી જઈએ આગળ. જો વરસાદનું વાતાવરણ ફૂલી ફૂલ થઈ ગયું છે, પણ આવે ત્યારે સાચો. ચાલો ડીઝલ નખાવી પાછા નીકળીએ.
તો આપણે પહોંચી ગયા છીએ સિહોર. અને જો સિહોર એક નંબર રોડ થઈ ગયો છે, એક પટ્ટી ચાલુ કરી છે. અને સિહોરી માના દર્શન તમને કરાવી. જો થોડુંક ટ્રાફિક થઈ ગયું છે, સિહોર બસ સ્ટેન્ડે પહોંચ્યા છીએ. અને જો અહીંથી દર્શન થાય તો તમને દર્શન કરાવું. જો રોડ થઈ ગયો અને એક પટ્ટી બાકી છે, એક પટ્ટી થઈ તો ઘણું ઘણું છે ભાઈ. જો જય સિહોરી માં લખી નાખજો કોમેન્ટમાં. તો આપણે પહોંચી ગયા છીએ સોનગઢ. એટલે મારા મામાનું ગામ છે અને મારા મામાને થોડીક વસ્તુ અંબાવવાની છે. થોડાક બીમાર હાલતમાં છે એટલે થોડીક વસ્તુ ભાવનગરથી હું મોકલાવું છું એને. જો આ લેવા ઊભા છે, હજી આવ્યા નથી. આવી ગયા છે? આવી ગયા છે, આવી ગયા છે. થોડાક બીમાર છે જો, એટલે હાલી નથી શકતા. એટલે જો હાલવાની હાલતમાં નથી, તાવ આવી ગયો ને એવું બધું છે. એટલે થોડીક વસ્તુ આપણે આમાં ફ્રૂટ છે, સફરજન, કેળા ને એવું બધું છે. અને આ શું છે?
દવા દવા સેવાની.
ઠેક બાની દવા છે, વાંધો નહીં.
હા, લેવું છે.
અને કેમ છે તબિયત હવે, કેમ છે?
સરસ, સારી.
સારું છે ને? તો એમાં સફરજન, કેળા ને એવું બધું છે. પાણી લઈ લો ને, પાંચ બોટલ આપી દો. પાણી લઈ લઈએ આપણે, બિસ્લેરી પાણી. તો આવી તબિયત એમને સારી નથી એટલે હું છે થોડીક સેવા એની કરીએ મામાની. એટલે કેળા, ફ્રૂટ ને એવું બધું છે. પૈસા લાવો એ કેળાના ફ્રૂટના ને એના પૈસા લાવો. હા હા, વાહે આપી દો. સારું ચાલો તો હવે થોડાક પૈસા લઈ લઈ અને નીકળીએ આગળ. તો આપણે અમરેલી વટી ગયા છીએ. તો વિશાલભાઈને એને લઈ લીધા છે, બધા બે ગયા છે ગ્રુપમાં. હવે સિંહનો ઇલાકો ચાલુ થયો છે, જંગલ વિસ્તાર. અને જો માતાજીની દયા હશે, મા ચામુંડમાની દયા હશે તો સિંહના દર્શન થાય. અત્યારે કા વળતા, જો કે જાજા ભાગે સવારમાં જ થાય છે.
હાંજકના ઓરા અમને કરે થયા નથી હાન હાનના ટાઈમે, પણ જો સવારમાં દર્શન થાય તો સવારમાં કરશું, જો થાય તો. બહુ નક્કી ન હોય આનું તો. અમે લગભગ દસક ફેરી નીકળ્યા આવીશું ત્યારે એકવાર દર્શન થયા છે સિંહના, અને એ એક સાથે ત્રણ, એટલે નક્કી ન હોય બહુ, જો થઈ જાય તો થઈ જાય. પણ જો આવો ઇલાકો છે સિંહનો, જંગલ વિસ્તાર. તો મિત્રો જુનાગઢની નજીક પોગવામાં સિંહને એક નજારો તમને બતાવું, તમે કોઈ દી જોયો ન હોય એવો. ચારે બાજુ લીલોતરી છે અને જોઈ લો.
દાદા મેં અત્યારે અંબાયો નહીં, પૂજાને અંબાયો તો તારા બેટા આવી ગદ્દારી કરવાની છે. અમારા ગદ્દારી તમે કરો.
અહીંયા જો અમારે નરેશને અને મહારાજને લપ થઈ ગઈ છે, માવો કાઢતા નથી, આમાં લપ થઈ ગયા. ભાઈ માવા લઈ લઈને આવતા હો પોતાના.
હવે ખરા ખુશ કરી ગયા છે, અત્યારે ખુશ કરી ગયા.
તો મિત્રો તમને ગિરનારી બાપાના જો આગેથી દર્શન કરાવું, તમને ઝીણા ઝીણા આછા આછા દેખાતા હોય તો જો ગિરનારી મહારાજ. એટલા નજીક છીએ અમે, અને હવે થોડી જ વારમાં જુનાગઢ પહોંચીએ. જો બધા ઊભા રહી ગયા છે પાન માવો મસાલો ખાવા, ને મસાલા હાટું આ બે લપ કરતા હતા કારની. હવે લઈને આવજો હો બે.
अच्छा, हमको सिखा रिया है।
તો આપણે પહોંચી ગયા છીએ બિલખા, અને ચલૈયાનું હાલરડું જે પ્રખ્યાત છે ચલૈયા ધામ, જો આપણે ત્યાં પહોંચી ગયા છીએ. દર્શન કરો તમે, અંદર તો જવાનો અત્યારે સમય નથી, નતર જાત આપણે. જો બહારથી દર્શન કરાવું તમને. જય ચલૈયા ધામ. બિલખાના પાદરમાં આપણે જો બિલખાની બજારોમાંથી નીકળ્યા છીએ, અને હવે અહીંથી જુનાગઢ હાવ નજીક જ છે, તો હાલો જાય જુનાગઢ.
તો આપણે જો ટીકર ગામમાં પહોંચી ગયા છીએ અને બાપુ લેવા આવી ગયા છે આપણને. જો આગળ જાય છે અને આપણે ટાઈમ થઈ ગયો છે આઠ સાડા આઠ જેવો થઈ ગયો છે અને ટીકર ગામમાં પહોંચી ગયા છીએ. અને હાલો હવે જમવા જવાનું છે, તો જમી લઈ પછી પાછા પ્રોગ્રામ શરૂ કરી. જો મિત્રો, જમવાની થાળી તૈયાર થઈ ગઈ છે અને અમારે મેરનો રોટલો કહીએ ને જે, જો ઘેડ વિસ્તારમાં બેઠા છીએ, અમારે બાપુ બેઠા છે, ગૌરાંગભાઈ છે અમારે બાપુ. જો બધો સ્ટાફ બેસી ગયો છે જમવા. તો જમવા જો મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક છે, ઓળો છે, રોટલો, રોટલી, પાપડ, દહીં. અને અમારા ભાઈની હોટલ છે અને પ્રેમથી ભાવથી જમાડે હો. ભાઈ નો નાખતા, નહીં નહીં, એ નહીં હાલે, એ નહીં હાલે, એ નહીં હાલે.
અરે એમ થોડુંક
જો માખણ જોઈ લ્યો, મસ્ત મજાનું હરિહર. હાલો તો જમી લઈ. અમે જો જમી કરવીને અહીંયા બેસી ગયા છીએ, અમે ને ગૌરાંગભાઈ બેઠા છે અને આ બાપુના દીકરા છે. અને જો સામે હજી ઓલા લોકો જમે જ છે હજી,
तो क्या नाचूं मैं?
જોઈ લ્યો. હા નરેશ, હા જો અમે જમી કરવીને બેઠા છીએ. હવે સમય હજી નવ સવા નવ થયા છે, પોણા દસ ઓરા જઈએ આપણે ને ચાલુ કરીએ પછી ભજન. જો મિત્રો, આપણે કેશોદની બાજુમાં ટીકર ઘેડ કહેવાય, ટીકર બાજુ આવો તો રોડ ઉપર જ તે હોટલ છે અમારે જેતાભાઈની. અને મસ્ત મજાનું જમવાનું દેશી, એકદમ દેશી ઘર જેવું મળે છે. જરાક એડ્રેસ આપી દો અહીંનું.
કેશોદ માણાવદર રોડ, ટીકર કોટડીની વચારે.
હા, હોટલનું નામ શું છે?
હોટલ નામ વંદન ડાયમંડ, બે નામથી વર્તાય.
ઓકે, એટલે ગમે ત્યારે આવો તો અહીંયા જો એક નંબર તમને બતાવ્યું ને જમવાનું, એક નંબર દેશી ઘર જેવું, તમને ઘર જેવો સ્વાદ આવે અને ભાવથી પ્રેમથી જમાડે છે. તો કોઈ આ બાજુ નીકળો તો પ્રેમથી પધારજો જમવા.
સમરી જો પીર એ પીર પછમરો શ્રી રંગ રણુજા વાળો નાથજી સમરુ દ્વારિયા વાળો ધીરે જી.
લાગ્યા લક્ષ્મણ કો શક્તિ ઉપગુણ હરી, લાગ્યા લક્ષ્મણ કો ભીતરનો ભેરું મારો આતમ ખોવાયો રામ, માર્ગનો ચીંધનારો ભૂમિયો ખોવાણો, વાટે રે જતા રે કોઈએ ભાળ્યો હોય તો કેજો રામ, ભાળ્યો હોય તો ખુશી દે દે જમાના રે, મને હરદમ રુદન દે દે, મને હરદમ રુદન દે.
એવા હેત રાખજો તમે મારા રામથી, આત્મા એનો તું એ રાજી રાખજે, દિલડું એનું દુભાવીશમાં. માત પિતાની તું સેવા કરી લે, દિલડું એનું તું દુભાવીશમાં.
કપડા લતા ઓર યાર,
છે.
જીવિત નર તો ચિંતા કરે, તાકા બડા હૈ અભાવ. જીવિત નર ચિંતા કરે કરે, તાકા બડા હૈ અભાવ.
તો ફાઇનલી પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અને અત્યારે વાગ્યા છે, તમને બતાવી દઉં ઘડિયાળમાં, સાડા પાંચ જેવું થયું છે. અને જો થોડું થોડું અંજવાળું થઈ ગયું છે અને અમે પોગવા આવ્યા છીએ વંથલી.
થોડોક રસ્તો અટવાઈ ગયો હતો એટલે પાછા ફરીને પાછા નીકળ્યા છીએ. વંથલી પોગવા આવ્યા છીએ અને પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અને મસ્ત એક નંબર પ્રોગ્રામ થયો છે. અને આખો લાઈવ જોવો હોય તો આપણે રુદ્રાક્ષ વિડીયો જુનાગઢ, આપણા પરમ મિત્ર છે સુરેશભાઈ, એની ચેનલમાં છે, તો આખો વિડીયો એમાં લાઈવ જોજો. થોડા થોડા કટકા આમાં મૂક્યા છે, પણ આખો લાઈવ જોવો હોય તો એમાં જવું પડશે તમારે. તો હવે ધીમે ધીમે જો જુનાગઢ બાજુ જઈએ છીએ. હવે ક્યાંક નાસ્તા પાણી કરીએ, ભૂખ લાગી ગઈ છે. જો કાંઈક હોય તો કરશું, નગર પછી જય દ્વારકાધીશ. હાલો તો આગળ મળીએ તમને. તો હવે ચા પાણી પી લીધા છે જુનાગઢ અને હવે નીકળીએ અને જોવો હાંડિયો.